વલ્લભીપુરમાં સદીઓ પૌરાણિક નગરીના અવશેષો મળવાનું શરૂ. પહેલી ઓક્ટોબરથી ઉદયપુરના ત્રણસોથી વધુ છાત્રો ઉત્ખનન કાર્યમાં જોડાશે. હડપ્પનકાળના અવશેષો મળવાનું શરૂ થતાં ભારતની સૌથી મહત્વની સાઇટ સાબિત થવાના એકસો ટકા એંધાણ. હાલ વસી ગયેલા વલ્લભીપુર શહેરની અનેક મિલકતોનું ભવિષ્યમાં ડિમોલિશન થવાની શક્યતા.
અમને લઈ લો ભેગા એમાં. અમે બાપા આવી ગયો.
હાલો, હું જાઉં દમભાઈ.
પચ્છેગામ રોડ પર જે મફતનગર વિસ્તાર આવેલો છે, હાલમાં જે પુરાતન વિભાગ અવશેષો માટે ફેબ્રુઆરી મહિનાથી જે સંશોધન કાર્ય ચાલુ છે, ત્યારે આવતીકાલે અગ્ર સચિવ દિલ્હીથી આવેલા વિવેક અગ્રવાલ, ત્યારે એમના અધિકારીએ જણાવેલું કે વલ્લભી વિદ્યાપીઠના અવશેષો બૌદ્ધ ધર્મના, જૈન ધર્મના મળ્યા હોય એવું તેમના લોકો કહી રહ્યા હતા. ત્યારે ત્યાંના અધિકારીએ માયાનો ખાડો એવો જિક્ર કર્યો હતો કે વલ્લભીપુરમાં જે વિસ્તાર છે એમાં માયાનો ખાડો છે. ત્યારે આપણે અહીંના સ્થાનિક છે દાદા, એમની સાથે વાત કરીએ કે માયાનો ખાડો ક્યાં છે અને શું કહેશો તમે? દાદા, શું નામ છે આપનું?
ધન ધનજીભાઈ.
ધનજીભાઈ, તમે કેટલા સમયથી મફતનગર વિસ્તારમાં રહ્યો છો?
લગભગ સાઠ સિત્તેર વર્ષ, સાઠ વર્ષ.
તો તમને તમારા વડીલોએ કીધું કે આ જગ્યા છે તે માયાનો ખાડો છે એવું કે તમને ખ્યાલ છે?
આ માયાનો ખાડો જ કે હંધાય વર્ષો.
વર્ષોથી? અચ્છા, માયાના ખાડા તરીકે આ વિસ્તાર જાણીતો છે.
જાણે તો
આ મફતનગરની આથમણો વિસ્તાર છે. ઓકે, તો અહીંના રહીશો પણ કહે છે કે આ જે જગ્યા, હું એ જગ્યા તમને દેખાડું છું કે માયાનો ખાડો કોને કહેવાય.
અંકરાવ અંકરાવ.
હું આ દ્રશ્ય દેખાડું તમને કે આ માયાનો ખાડો ક્યાં છે. આવો મારી સાથે આવો. જે આ જગ્યા છે ત્યાં આ માયાના ખાડા તરીકે અહીંના રહીશો જણાવી રહ્યા છે કે આને વર્ષોથી આ લોકો એના માયાના ખાડા તરીકે ઓળખે છે. કાલે જે રેશમાજી મેડમે આ માયાના ખાડાના એની વાતમાં ઉલ્લેખ કરેલો હતો તે આપને હું દર્શાવી રહ્યો છું. વલ્લભીપુરના ભૂતકાળ, વર્ષો જૂનો ભૂતકાળ, વિરાસત કે જે ધરતીમાં દટાયેલું વલ્લભી વિદ્યાપીઠ છે તેનું વિશ્વ સમક્ષ આવનારા દિવસોમાં વલ્લભી ચમકશે તેવું અધિકારીઓ જણાવી રહ્યા છે. ધર્મેન્દ્રસિંહ સોલંકી, VALLBHI NEWS, વલ્લભીપુર. વલ્લભીપુર વિશ્વ વિદ્યાલય જે ધરતીની અંદર દરબાયેલી છે તેનું ફેબ્રુઆરી માસમાં જે ઉત્ખનન પ્રક્રિયા ચાલી રહી હતી ત્યારે આવતીકાલે દિલ્હીના વિવેક અગ્રવાલ સાહેબ જે આવ્યા હતા અને મેડમે જે જિક્ર કર્યું કે માયાનો ખાડો વલ્લભીપુર વિશ્વવિદ્યાલયની સાથે મેચ હોય એવું એ લોકો જણાવતા હતા. એના માટે મફતનગરની પૂર્વ દિશામાં આપણે અત્યારે માયાનો ખાડો ક્યાં છે તે માટે આવ્યા હતા. અહીંના રહીશ છે તેને માયાના ખાડા બાબતે આપણે વાત કરી તો એમને ખ્યાલ છે કે શું છે શું નહીં, તો આપણે એમને પણ સાંભળીએ કે શું છે. દાદા, શું નામ છે આપનું?
આપણું નામ ભૂપતભાઈ.
ભૂપતભાઈ, કેટલા સમયથી અહીંયા વિસ્તારમાં રહ્યો છો ને કયો વિસ્તાર છે?
આ ઇન્દિરા આવાસના જ્યારે મકાન બનાવ્યા, પ્લોટ આપ્યા, ત્યારના અમે અહીંયા થઈ વસાવટ થયો.
કેટલા અંદાજિત કેટલા વર્ષ છે?
આ લગભગ પાંત્રીસ વર્ષ જેવું થયું છે.
બરોબર. તમને આ જે માયાનો ખાડો છે એ તમારા વડીલો દ્વારા કહેવામાં આવ્યું હતું કે અહીંયા આ વસ્તુ છે, કે તમને તમે જાતે જોયેલી કે આ લોકો ખોદવા આવેલા?
એ આ જાતે જાતે જોયેલી તો નથી, પણ અમે અહીંયા વસાવટ કર્યો ને તે પહેલાંનો ખાડો એ બતાવે છે અને અમે જોયો છે.
હા,
આ
તો આની પહેલા પણ ત્યાં આની પ્રક્રિયા ઉત્ખનનની થયેલી ખરા?
આમાં કાંઈ બીજું કાંઈ નીકળ્યું કે ન નીકળ્યું એ કોઈ માહિતી નથી, પણ માયાવાળો ખાડો કહેવાનો અને આગળ જે માણસો આવી અને ખોદીને કામ કરી અને વૈયા ગયા, પછી કોઈ એમનામ જ ખાડો છે હજી.
તો અત્યારે હાલમાં તમારી જે બાજુમાં મફતનગરમાં જે કોર્ડન કરેલો વિસ્તાર છે ત્યાં ચાર પાંચ મહિનાથી ઉત્ખનન પ્રક્રિયા ચાલુ છે, ત્યાં અવશેષો બૌદ્ધ ધર્મના, જૈન ધર્મના મળ્યા છે.
હા હા.
ત્યારે આ કાલની જે અધિકારી એવું કીધું કે વલ્લભીપુરમાં પાંચથી સાત જગ્યા પર હવે આ પ્રક્રિયા ચાલુ કરવામાં આવશે અને ઝડપથી વલ્લભી વિશ્વવિદ્યાપીઠ હતી તે લોકો સમક્ષ ઉજાગર કરવામાં આવશે. તો વલ્લભી વિશ્વવિદ્યાલય નીકળશે, કેવો આનંદ છે આપણો, વલ્લભીપુરનો વિશ્વ સમક્ષ નીકળશે.
હવે વિદ્યાલય આ વિશ્વ સમક્ષ નીકળે તો એ તો આનંદનો તો અવસર છે જ ત્યાં, પણ ટૂંકમાં શું છે કે આ રહીશ બધું મફતનગર કહેવાય છે.
હા જી જી
ઇન્દિરા આવાસના યોજનામાં મકાન બનાવેલા છે આ, ત્યારે સહાયપૂર્વક આ બનેલું છે.
હમ હમ ઓકે
અને અત્યારે બધા નાના વર્ગના માણસો બધા રહે છે અહીંયા, બધા કોઈ મોટા તો કોઈ છે નહીં, પેટ મજૂરી કરવા વાળા માણસો છે.
ઓકે. પણ જે માયાના ખાડા તરીકે ઉલ્લેખ કર્યો તો આ એ જ માયાનો ખાડો છે દાદા?
આ એક જ અહીંયા છે.
ઓકે
અને આમ આજુબાજુમાં વિસ્તારમાં બધી આ જૂની દટાઈ ગયેલી વસ્તુ છે એ કોઈ માહિતી નથી, પણ આ દટણ પટણ થયેલું એ વખતે આ બધી વસ્તુ.
ઓકે. હનુમાન ટીંબાનો ઉલ્લેખ કર્યો, માયાના ખાડાનો કર્યો, થાપનાથ મહાદેવનો કર્યો, ચમારડી જે ડુંગર ઉપર જે જે તે સમયે સમુદ્ર વાણ દોરેલું છે એનો પણ ઉલ્લેખ કર્યો. તો આ કેટલા જગ્યામાં વલભી વિદ્યાપીઠ ફેલાયેલી છે દાદા?
આ બહુ ઝાઝી ઓલામાં જગ્યામાં વિસ્તારમાં આ પથરાઈ ગયેલી છે અને મોટું વિદ્યાલય વિશ્વનું પહેલું જ કહેવાતું આ. અને બધા વડીલો કહેતા હતા કે મોટામાં મોટું વિદ્યાલય હતું, આ મોટામાં મોટું વિદ્યાલય હતું.
તો આપ આપ જોઈ રહ્યા હતા કે આ દાદા કહી રહ્યા છે કે બહુ મોટા મોટું વિશ્વવિદ્યાલય હતું, જે પુરાતન વિભાગ અત્યારે કાર્યરત એક ઓક્ટોબરથી આ માયાનો ખાડો, ધાપનાથ મહાદેવ, ચમરડી ડુંગર, હનુમાન ટીંબો જે ઉત્ખનનની પ્રક્રિયા કરવાનું છે, તો વલભી વિશ્વવિદ્યાલય ઝડપથી આપને મળે તેવું લોકો જણાવી રહ્યા છે કે ઝડપથી મળે ને વિશ્વ સમક્ષ ચમકે વલભી વલભીપુર ગામ. ધર્મેન્દ્રસિંહ સોલંકી, વલભી, VALLBHI NEWS. નું નામ
સાગર, સાગરભાઈ વલ્લભભાઈ સોલંકી.
સાગરભાઈ, કયો વિસ્તાર છે અને કેટલા વર્ષોથી અહીંયા તમે રહો છો?
અહીંયા તો મારા તો લગભગ ત્રીસ વર્ષ જેવું થઈ ગયું રહેવાનું. પણ
સાગરભાઈ, અહીંયા વલભી વિદ્યાપીઠ ઉત્ખનન કાર્ય ચાલુ છે એ તમને ખ્યાલ છે? આગળ તમે
હા, એ તો એમાં કામ તો હું જાઉં છું, એ કામ ચાલુ છે.
બરોબર. એમાં અવશેષો વલભી વિદ્યાપીઠના પુરાતન વિભાગના એમાં નીકળે છે.
એ
તો કાલે દિલ્હીથી જે ટીમ આવી હતી એણે માયાનો જે ખાડો કીધો હતો ને મેં તમને જણાવ્યું તો કયો એ માયાનો ખાડો છે તમને?
માયાનો ખાડો તો જો અત્યારે અહીંયા છે, પાણી અત્યારે ભર્યું છે ને આજુબાજુ મકાન થઈ ગયા છે.
હમ હમ કેટલા સમયથી આ જગ્યા એમનામ છે માયાના ખાડા તરીકે?
હા, અને માયાના ખાડા તો મને સાંભળતા તો મારે તો ત્રીસ વર્ષ થઈ ગયા છે. એ કેવું એ તો અમારા દાદાના દાદા એ બધા અમને જણાવેલું.
તમને કોણે કીધેલું? એટલે અહીંયા કાંઈ વસ્તુ હતી થતી હતી એવું કાંઈ કે શું હતું?
એવું કાંઈ હતું નહીં, પણ આ મંદિર ને બંદિર ને બધા કહેતા બધું છે તો અહીંયા માયાવાળા ખાડો છે ને એવું પેલા એવું કીધેલું કે અંદર ખોજ થયેલી છે આ ખાડામાં.
ઓકે, ખોજ થયેલી છે જે તે સમય.
હા હા હા, પણ કાંઈ મળ્યું નથી.
ઓકે ઓકે.
હમ.
વલભીપુર મફતનગરમાં મુસ્લિમ કસ્બા જમાત મસ્જિદ જે આવેલી છે કબ્રસ્તાન, તે કબ્રસ્તાનની બાજુમાં જે ઉત્ખનન પ્રક્રિયા ચાલી રહી છે વલભી વિશ્વવિદ્યાલયની, તેની બાજુમાં જે રહીશ છે અહેમદ ખાન જુનેજા, આપણે એમને પૂછીએ કે અહેમદ ખાન કેટલા સમયથી અહીંયા રહ્યો છો અને વલભી વિશ્વવિદ્યાપીઠ જે વલભી ના લોકો અહીંયા કહે છે કે અહીંયા છે, શું કહેશો? આપણી સાથે અહેમદ ખાન જુનેજા છે. અહેમદ ખાન, તમારું સ્વાગત છે ન્યૂઝ ચેનલમાં. જે તમે રહો છો તે એની બાજુમાં તે આ ઉત્ખનન પ્રક્રિયા ફેબ્રુઆરી મહિનાથી ચાલુ છે, તો એમાંથી બૌદ્ધ ધર્મના, જૈન ધર્મના અવશેષો નીકળ્યા છે અને આ વલભી વિશ્વ સમક્ષ થોડા દિવસોમાં ચમકશે, કેવો આનંદ છે?
હાજી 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 હાજી. અરે મને બહુ આનંદ છે. આને ચમકાવી રહ્યા છે જે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, એને હું મારા દિલથી એને આશીર્વાદ આપું છું અને કહું છું કે આ વલ્લભી વિદ્યાપીઠને તમે દુનિયાની ઉપર લહેરાવી દો અને તમારો જે સહકાર છે, જે તન મન અને ધનનો, એને હું આ હું સ્વીકારું છું. અને આ અહીંયા હું ઓગણીસો બ્યાસીની સાલથી રહું છું. અત્યારે અહીંયા ખનન પ્રક્રિયા ચાલુ છે અને એને હું એમ કહું કે અલ્લાહ પાક એને એવી પ્રગતિ આપે કે વલભીને આખી દુનિયા યાદ કરે. મોદી સાહેબનો આભાર, આભાર, આભાર.
અહેમદ ખાન, હજી બૌદ્ધ ધર્મના અને જૈન ધર્મના અવશેષો ખૂબ નીકળ્યા છે, ત્યારે વલભી વિશ્વવિદ્યાલય કેટલા વિસ્તારમાં ફેલાયેલી હશે, તમને શું લાગે છે?
હા, અરે મને તો એમ લાગે છે કે આ જ્યારે વલભી, હું એમ કહું છું કે ચમારડી સુધી એના અવશેષો અને બૌદ્ધ ધર્મ, જૈન ધર્મના અવશેષો નીકળ્યા છે, એ જોઈને મને ઘણો આનંદ થાય છે. હું તો એમ કહું છું કે વલભીપુર આખા પૂરતું આ ફેલાયેલું છે.
અહેમદ ખાન, ખૂબ તમે આનંદમાં છો, ત્યારે વલભી વિશ્વવિદ્યાપીઠ માટે અનેક જગ્યાઓ હજી એને ડિમોલિશન કરવા સરકારને જરૂર પડે તો આપણું કબ્રસ્તાન છે, તમારે રહ્યો છો એ મફતનગર વિસ્તાર છે, તો શું તમે સરકારની સાથે એગ્રી છો કે જરૂર પડે?
હા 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 હું તમને એમ કહું કે સરકાર જ્યારે કંઈ પણ વસ્તુ માગે એ આપણી પોતાની નથી, એ સરકારની છે અને અમે તન મન અને ધનથી સરકારની સાથે છીએ. કદાચ મારું મકાન પાડી નાખવું પડે ને તો મને કોઈ ગમ નથી.
આ હતા વલભીપુરના ઉત્સાહ પ્રેમી વ્યક્તિ અહેમદ ખાન જુનેજા, જે કહી રહ્યા છે કે વલભીપુરનો જે વિકાસ વિશ્વવિદ્યાલય જે અંદરથી નીકળશે તો આ વલભીપુર વિશ્વ સમક્ષ ચમકશે અને વલભીપુર ખૂબ પર્યટકો લોકો વલભીપુરની મુલાકાત લેશે અને વલભીપુર ખૂબ બહોળી પ્રસિદ્ધિ મેળવશે. ધર્મેન્દ્રસિંહ સોલંકી, VALLBHI NEWS, Vallabhi.